વડોદરામાં વિશ્વામિત્રી નદીના પૂરે ભારે તારાજી સર્જી દીધી છે. હવે જ્યારે પૂર બાદ શહેરમાં જનજીવન રાબેતા મુજબ ધબકતું થઈ રહ્યું છે, ત્યારે બીજી તરફ પૂરગ્રસ્તોમાં ભાજપના નેતાઓને લઈને આક્રોશ જોવા મળી રહ્યો છે. શહેરના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોનીના મત વિસ્તારમાં વોર્ડ નંબર ચારની ન્યૂ વીઆઈપી રોડ પર આવેલી સાંઈદીપ સોસાયટીના રહીશોએ સોસાયટી ગેટ પર નેતાઓના પ્રવેશ અંગે પ્રતિબંધનું બેનર લગાવ્યું હતું અને વિરોધ વ્યક્ત કર્યો હતો. સોસાયટીના રહીશોએ આક્રોશપૂર્વક જણાવ્યું હતું કે ચૂંટણીમાં મત માંગવા માટે દોડી આવતા નેતાઓ પૂરનું પાણી ભરાયું ત્યારે કોઈ નેતા જોવા પણ આવ્યા નથી. હવે અમારે નેતાઓની મદદની કોઈ જરૂર નથી અને કોઈ નેતાઓએ સોસાયટીમાં આવવું નહીં.
બીજા નંબરની અંદર આટલું બધું પાણી આવી જવા છતાં કોઈ પણ ધારાસભ્ય, કોઈ પણ કોર્પોરેટર અમારી સોસાયટીમાં એન્ટ્રી પાડી જ નથી. અને હવે જો અને હવે જો આવશે તો અમે સોસાયટીમાંથી બહાર કાઢી મૂકીશું. મત લેવા હોય તો વોટ લેવા માટે અમને પગે લાગે છે. આજે અમારે જનતાને તમને પગે લાગવું પડે. આ તમને શોભતું નથી. તમારા ગજવા ભરવાના બંધ કરો અને માનવીની સામું જુઓ.
આટલા રૂપિયા સરકાર આલે છે તો યોગ્ય દિશામાં વાપરે. આ આ કાંસ તમારી સામે બની રહ્યો છો, કાંસને દૂર કરાવો. આ અઘોરા ઓડનગરનો કાંસ, એ કાંસ, એના કારણે વડોદરા શહેરને આજે પાણીમાં નાખી દીધું છે. અને જનતા જનાર્દન છે, જનતા વોટ આલે છે ત્યારે સરકાર બને છે. અને અમે મોદી સાહેબના વિકાસને જોઈને વોટ આલ્યા છે લોકોએ. આજે ના છૂટકે આ બોર્ડ લગાવવું પડ્યું છે જે કોઈ પણ નેતાઓએ હાજર રહેવું નહીં. આજે જનતા ખૂબ પરેશાન છે.